સાહેબજી, વરી આઉં વટે આઉં તેમે આવી વરી પ્રશ્ન વો હકડો.
ચો ન બા, પ્રશ્ન તા પ્રશ્ન તા વેઠા આયું, પાણ પો કને ગાલ્યું.
સાહેબ, એ સાંસદ સભ્ય ને ધારાસભ્ય એ ટૂંક જ સમય में એની વટે ફોર્ચ્યુનર ગાડી અચી તી વઞે, વડા વડા બંગલા અચી તા વઞે, વડી વડી પ્રોપર્ટીયું ગિની તા ગિને અને વિદેશ में એની કાળો નાણું પાંકે ડિઠેલા મિલે. તે એડી જનતા જી સેવા કંધા હુંધા દિલ સે, જોકો એની વટે હેતરો ભગવાન એની કે ડઈ ડીંધો હુંધો?
જનતા જી સેવા તો પાણ દિલ સે પાણ ડિસો વેઠા કે કેડી કરી તા. બાકી ભગવાન તા ડે તો કે નતો ડે, પણ એની વટે પૈસો ચોક્કસ વે તો. એની જા પગાર એ જેતરા વતાઈ તા એતરા એની જા પગાર નતા વે. ચોક્કસ ઇનકે પગાર બીયું સવલતોં સરકાર ડીંધી વે તી. પણ પાણ હિતે નેર્યાસીં, જિન માડુ વટે પહેરેલા ચપ્પલ ન વે અને મોંઘી મોંઘી લખે કરોડે જી ગાડી में ફિરંધા વે, જંહિંજા ભા 15-20 હજાર में નોકરી કંધા વે, જંહિંજા કુટુંબ में મિડે માડુ એ મિડે કેડી કેડી કંપની જા ડાયરેક્ટર બની વઞે, કેડી કેડીયું કંપનીયું બનાય ગિને, એની વટે ખાસા ખાસા ધંધા, મિલોં, પેટ્રોલ પંપ અને જેકી ચો સે મિડે એની વટે. એતરે ચોક્કસ ઈ ખોટો કરી તા, પ્રજા ડિસે તી, દુનિયા ડિસે તી અને ઇનકે તંત્ર છાવરે તો. એટલે સેવા જે નાતે મિડે મેવા આઈ ડિસો કે જ્યારે અચે ત્યારે પાંકે નેતા વેચારા ગરીબડા અસાંકે વોટ ડીજા. અને બોરા ગરીબડા ગરીબડા થીને અચે, વેરાયું તો હેક પાંજી મને માકુડી ન મારીંધા, એન રીતે પાંજે પટ તે વે, પાંજે ખાટલે તે વે, અને જીતી વઞે તો જીતે ભેરો જ હી ભાઈ જો મોં ફેરી વઞે. ને પોઈ પાંકે સાહેબ સાહેબ કહેણો ખપે, સાહેબ દાદ ન ડે, સાહેબ બ્યો મિડે કમ કરી. એતરે રાજકીય સ્તર જોકો માડુ કડેં સેવા લા કરે વા, અઞા હૂંધા, પાંકે ઇન में નાસત નાય, પાણ મણી કે હિકડે લઠ ન કરે સઘું. પણ હિતે જોકો નેર્યું તા, એ તા ધરાર ચોરીયું કરી તા, ધરાર ખોટો કરી તા, અને પાછા વડા વડા પ્રોગ્રામ, પ્રજા જા પૈસા, ચોરી જા પૈસા, ઇન में જરાય લજાજે નતા. આજ ફલાણા ભાઈ ક્રિકેટ રમાઈતા, ફલાણા ભાઈ દોડો કરાઈતા, ઢગા દોડાઈતા, ઘોડા દોડાઈતા, ફલાણા ભાઈ ફલાણા મેળા કરીતા. આહા, પાંજી મને નેરો તા ખરા, હેની મટે ત ભગવાન દયા અને મિડે હેની કે જ દિને કે પ્રજા લા કરી કિતરો મિડે કરીતા. પણ મિડે પુઠિયા સજે ને સજી પ્રજા કે કી સમજે નતા, પ્રજા કે ઈ નપટ જાણે નતા, અને જાણે કે અસીં જેકી કર્યું તા અને આ ઈ પુઠિયા દીએ નીચે જી અંધારો ન ડિસજાજે ને. એ વર્તા એડી ગાલ આય. અને પ્રજા પણ એની કે મહત્વ ડે તી. એટલે પાંકે જે કેવણા ચવાય એની વટે પૈસા ગાચે તે में તાંકે એડી બળતરા કે જી જરૂર નાય.
હાણે સાહેબ નેરો, સાંસદ સભ્ય ને ધારાસભ્ય ત આઉં થઈ ન સઘધો, એતરી પાંજી પહોંચ નાય, પણ ગામ જો સરપંચ થઈ સઘધો, અલ્ટો ગાડી ત ગિની સઘધો. એટલે સાહેબ થોડોક સપોર્ટ કરજા સરપંચ બને में.
મહેરબાની.
પા સરપંચ બને में સપોર્ટ તા ને રાણે સરપંચ में ઉભું ને તો સરપંચ में મિલે તો એડો નહીં. હેબર આઉં સરપંચ ચૂંટણી હોય ને ત્યારે મૂકે ખ્યાલ આયો, આ જો પૂછ્યો કે આ કોરો ગાલ આય. સરપંચ ખાસા હૂંદા ભલા, સેવા લાય હૂંદા, પેજે ઘર જાય વાપરીંદા હૂંદા, એડા કોકલા જીચીંદા, એડો નહીં કોઈ. પણ લગભગ ઈ મૂકે 8% ને 12% ને એડી મળે ગાલીયું ક્યાં તે, પણ તોકે 8-8% મિલે ને. હાણે કરોડ में જાનો 8% એટલે કિતે થીએ, લખેં जी ગાલીયું અચે. પણ ઈ મળે મિલે નતા, इन में જાનો વરી પાછા ઈ વીચારા ઇજનેર વેન, એ મફત તા અચે ન. એ વીચારા TDO ને રેઠે સહીયું ને કરી, મામલતદાર ને, એની મણી કે દેણો ખપે, ખબર એટલે હી લેન વેતી સજી, સમજ્યા? અને એની में વીચારા ઈ ધારાસભ્ય ને સંસદ સભ્ય હાણે પાંજી સેવા લા કરે આવ્યા અહીં, તો એની જી ભાગ બટાઈ હાણે વે. એ મળે કાયદેસર કે ગેરકાયદેસર અઞા પાંકે ખબર નાહી, પણ ટકાવારી આય ખીમરાજ પા. અને તું સરપંચ બનને તો ચોક્કસ એન ટકાવારી में તોકે, હા, આઉં કરપ્શન જી તોકે ના ચાં તો, કારણ કે કુદરત જો દંડો બોરો વધારે આય. કચ્છ જા રાજકારણી અહીં હિક કો નેરી ગિનજા, એની જે છેડા નેરીજા, ખાસા ઉની લા મળે નામી નામી. બાકી તા મિણી જો મીંઢો, મિણી જો મીંઢો જ થીંદો, ખોટો કંદો એન જો. તો ઈ બનજા સરપંચ, સેવા કેણી વે તો લાટ મોકો આય. અને મેવા ખેણે વે ચાર ડીં ખેજા, પુઠિયા તા દુનિયા જી મજાક કરે તી, મજાક કંદી, વીડિયા બનાઈંદી, હલાઈંદી, यूट्यूब તે હલાઈંદી અને આમ જાઈ મજા ગિનદી. એડી ગાલ આય ખીમરાજ ભા.
વાહ સાહેબ, બોરી ખાસી ગાલ કયા સાહેબ, ફોર્ચ્યુનર તો અલ્ટો તો ગિનણી જ પોંદી.
ભલે કે ને જા બા.
સરપંચ બનતો ને થોડોક સપોર્ટ કજા ને ચાય પીયું હલો હાણે.
ચાય તો આંકે હમેશ પી રહી તો.
હલો, એ તો હલતો રહંદો મળે, હલો.
હલો.